ફોનમાં જોતા જોતા હુઈ ગયા છે. થાકી ગયો એ હોટલ. કાંઈ નહીં, હાલો, મજા આવી ગઈ આજ તો ઉત્તરાયણનું એન્જોય કરી, બહુ મજા આવી ગઈ. હાલો, સાજી તે સારું છે, મને વિડીયો બનાવવાની છૂટી આપી તે આજનો હું વિડીયો તો બતાવી શકી તમને, નકર હું વિડીયો ન બનાવી શકત. અને જો સુરતની આવી કાંઈક ઉત્તરાયણ હોય. હાલો, ખાઈ લેવી મંચુરિયન સારું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે 6. અને તમે એમ કહેતા હશો કે કાલ તો તમે વિડીયો બનાવવાની ના પડતા હતા, એમ કહેતા હતા કે છેલ્લો વિડીયો છે આજ. તો આ વાત હાચી હતી, છેલ્લો જ વિડીયો હતો, પણ મેં સાજિદને મનાવી લીધા છે અને સાજિદ માની ગયા છે અને સાજિદે કહી દીધું છે કે હા, વિડીયો બનાવજે, પણ છે ને ટાઈમથી ટાઈમ ખાવાનું થઈ જવું જોઈએ, બીજું કાંઈ નહીં, કે બીજો મને કાંઈ વાંધો નથી એમ. તો છે ને વિડીયો આવશે હવે, આ બંધ નહીં રહે, વિડીયો રેગ્યુલર આવશે આપણા, ચાલુ જ રહે વિડીયો. કા સાજિદ, તમારું કંઈ કેવું છે?
ખાવું હોય તો.
અને જો હું તમને એક વાત કહી દઉં કે તમારે બધાને ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અમારું થઈ ગયું જ છે ગુડ મોર્નિંગ, પણ હવે અમારે ગુડ નાઇટ કહેવાનું છે તમને બધાને, કેમ કે હુઈ જવાનું છે. અમે છે ને આખી રાત સીટ ભરવા ગયા હતા, બોલો. મોડે મોડી રાતે ફોન આવ્યો હતો શેઠનો કે સીટું ભરવાની છે, આવી જાય એમ. તો અમે છે ને રાતે 10 વાગે સીટું ભરવા વહી ગયા હતા અને અત્યારે 6 વાગે ઘેરે આવ્યા છીએ. અને જો આ પ્લેન લઈને આવ્યા અમે. કા આર્યન, પ્લેનમાં બેહીને કા? આર્યનભાઈ તો ત્યાં હુઈ ગયા હતા ખાતે. અને જો અમે આવ્યા ને તો રોડ ઉપર નકરા પ્લેન ને એવું બધું વેચાતું હતું, તો પ્લેન લેતા આવ્યા છે એવી. અને હા, હાશી આજે છે ઉત્તરાયણ, તો બધાયને હેપ્પી ઉત્તરાયણ. અને જો સવાર સવારમાં મારે પહેલું કામ શું કરવાનું છે ખબર અત્યારે? જો આ બાજરો છે ને, જો આમાં બાજરો છે, આ મેં રાતે પલાળી દીધો હતો, તો હવે આને મારે બાફવાનો છે. સમજી ગયા ને? જે બનાવતા હશે એ સમજી ગયા છે. તો મારે આની ઘૂઘરી બનાવવાની છે. આ છે ને, કંઈ નહીં, હાલો પહેલાં નાસ્તો કરી લેવી અને આને મૂકી દઉં. હા, સાજુ એમ કહે છે હાલ પહેલાં ખાઈ લે પછી બીજી વાત કા. તો છે ને આ ઘૂઘરી આપણે મસ્ત જો રેડી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ગાય માતાને દેવા. અને આ ઘૂઘરી છે ને કોણે કોણે ખાધેલી છે ને કોમેન્ટ કરજો. અને ખાધી મને તો બહુ ભાવે આ ઘૂઘરી. અને આ છે ને જ્યારે દર ખેર હોય ને ત્યારે હું નાની હતી ને તે મારી મમ્મી ખેર હોય ને તે આ બનાવે, તો હું વહેલી વહેલી જાગું ગાને આ દેવા હાટું અને ખાવા હાટું. જો તમે બધા કહેતા હોય ને કે તમને તમારા પિયર વાળા યાદ ન આવે, તો યાદ આવે મને. આવું પરબ હોય ને ત્યારે આવે, બાકી ન આવે. કેમ કે પરબ હોય એટલે બધા પરબ હારે ઉજવેલા હોય એટલે યાદ આવે ખરા એમ. તો જો હાલો આપણે દી આવીએ અને અત્યારે વાગી ગયા છે 7.
ધરાઈ ગયું ગાવું તો. આજ નથી ઘૂઘરી. અને ગાવું છે ને આજ ઘૂઘરી ખાઈ ખાઈને ધરાઈ રહ્યું છે, કેમ કે સવારનું બધા ખવડાવતા હોય ને એટલે ધરાઈ રહ્યું છે. આજ ઘાસે એટલું ખવડાવે અને ઘૂઘરી એટલી ખવડાવે. તો હાલો ફેમિલી, જો હવે છે ને અમારે છે રાતનો ઉજાગરો, તો સવારની ખેર તો હું તમને નહીં બતાવું. હજી તો કાંઈ પતંગ ને એવું કાંઈ ચાલુ નથી થયું. હજી બધા છે ને નીચે ઓલા ટીડિયા ને એવું બધું ગોઠવે છે ધાબા ઉપર. તો અત્યારમાં તો હું તમને નહીં બતાવી શકું ખીહર, કેમ કે મને આવે છે બહુ નીંદર. અમે હવાર હવાર એમનો સીટો ભરી છે, તો હવે અમારે સુઈ જવાનું છે. અને સાજીદ તો જો હુવાની ત્યારે ફૂલે ફૂલ છે એને તો. હાલો આવી જાઓ મસ્ત મસ્ત ઊંધિયું ખાવા. અરે તહેવાર હોય અને સુરતમાં ઊંધિયું ન હોય એવું તો બને નહીં, કા સાજુ?
હા.
અને આવી જાઓ હાલો ઊંધિયું ખાવા. તહેવાર હોય અને સુરતમાં ઊંધિયું ન હોય એવું તો બને નહીં કાંઈ. હાલો જલ્દી જલ્દી ખાઈ લેવી અને થોડુંક કામ કરી નાખવી ઘરનું, પછી જવાનું છે આપણે ધાબે. જો આપણે થઈ ગયા મસ્ત મસ્ત રેડી. અને હવે ક્યાં જવાનું છે ખબર છે? બીજે ક્યાંય નહીં, પણ આપણે સીધું ધાબે જવાનું છે. હા, આજે ખીહર છે ને, તો મેં તમને અમારા સુરતની ખીહર તો કંઈ બતાવી નથી, તો તમને બતાવવાની બાકી છે કે નહીં? તો જવાનું છે આપણે ધાબે ખીહર જોવા. હા, કે કેવી સુરતમાં પતંગ સગે છે એમ. હવારુની બાકાજી બોલે છે, પણ અમે તો આરામમાં હતા. તો અત્યારે વાગ્યા છે 4:30 અને જવાનું છે ધાબે. કેવી પતંગ સગે છે, કેવું છે ખીહરનો માહોલ. હું તો મસ્ત રેડી થઈ ગઈ છું અને સાજી થઈ જો રેડી થાય છે. એ ગયા તા બાલદાઢી કરાવવા, તો હજી હાલ્યા આવે છે કા. અને જો અહીં અમે આર્યનને રેડી કરી દીધો છે. જઈ પ્લેન લઈને બેઠો છે કે હાલો ને પ્લેન ઉડાડવા જવું એમ કહેતો હતો ને, <laughs> પ્લેન ઉડાડવા જવું છે. મેં કીધું છે ને ઉડાડીશ ને ત્યાં ઊંચું તો એ ગમે એ પતંગ કોક કાપીને વહી જાય, પછી રોતો કાંઈ મેળ નહીં આવે કા. તો હાલો કન્ટિન્યુ રહેજો, જાય ધાબા ઉપર. પણ હા, એક વાત કહી દઉં કે ત્યાં છે ને તમારે મૂંગું મૂંગું બધું સાંભળવું જોઈએ, કેમ કે બધે ધાબે ધાબે નકરું સોંગ વાગતું હોય અને સોંગ લઉં તો મારે આવી જાય કોપીરાઇટ, એટલે તમારે મૂંગા મૂંગા બધું જોવાનું છે. ચાલો.
આવી જાવ હાલો નાસ્તો કરવા. ભૂખ લાગી ગઈ પતંગ જોઈ જોઈને. ઉડાડી તો નથી, પણ જોઈ જોઈને ભૂખ લાગી ગઈ. અને આને જો અમારે આવીને ફોન લઈ લીધો છે. આર્યનભાઈ જો લાડવા ગોતે છે. હજી જવાનું છે ઉપર. અત્યારે છે ને જેમ દી આઠમ છે ને એમ બધે ફટાકડા ફોડશે, તો ફટાકડા હોતા ને આપણે જોવા થવાના છે. પણ ભૂખ લાગી છે ને તો મેં કીધું હાલો પેલા નાસ્તો કરી લઈએ ને પછી જઈ ફટાકડા જોવા. તો આપણે પાછા આવી ગયા છે ધાબા ઉપર. ફટાકડા ફોડવાનું તો બધે ચાલુ થઈ ગયું છે.
સાજુ, હું હાવ થાકી ગઈ. તો ફેમિલી, જો હું હાવ થાકી ગઈ, માંડ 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 મારા પગ અત્યારે વેળા, બોલો. પણ આમ જો 4:30 વાગ્યાની વાત, અત્યારે 8 વાગ્યા છે. વચ્ચે ખાલી 6 વાગે હું આવી હતી, ઘડીક જ એક લાડવો ખાધો, એટલી વાર પોરો ખાધો. બાકી પાછી વહી ગઈ હતી ધાબે, અને ધાબે જઈને આમથી આમ, આમથી આમ, આમથી આમ નકરા આટા જ માર્યા, નકરું શૂટિંગ જ લીધું, બોલો. એ બધું તો ઠીક, પણ તમે કહો કે સુરતની ઉત્તરાયણ તમને કેવી લાગી, ખીહર કેવી લાગી? જો અમારા સુરતમાં છે ને ખીહર હોય ને તે પતંગ દિવસે સગાવવાની, પછી દી આઠમે એટલે ફટાકડાની બાકાજીકી બોલાવી દેવાની, અને પછી ફટાકડા ફૂટી જાય ને પછી રાસ ગરબા ચાલુ કરી દેવાના. એટલે ત્રણ તહેવાર એક દીમાં ઉજવાય સુરતમાં. કા સાજુ? પણ મજા આવે હો, મને બહુ મજા આવે. હું તો છે ને ધાબે બધું હંકેલાય ને તો જ ઘેરે આવું, ત્યાં સુધી ન આવું. પણ હું થાકી ગઈ, બોલો આવું. કંઈ નહીં, હાલો, કેવી લાગી અમારી ઉત્તરાયણ? સારી લાગી કોમેન્ટ કરી દેજો. અને અત્યારે મારે રાંધવાનો હો નથી, સાજુને કહું છું મને મંચુરિયન લઈ આવી ગયો. જાહો સાજુ? હે જાહો ને. અને અમારા આર્યનભાઈ જો અહીંયા ફોનમાં જોતા જોતા હુઈ ગયા છે, થાકી ગયો એ હોતન. કાંઈ નહીં, હાલો, મજા આવી ગઈ આજ તો ઉત્તરાયણ એન્જોય કરી, બહુ મજા આવી ગઈ. હાલો, સાજી તે સારું છે, મને વિડીયો બનાવવાની છૂટી આપી, એટલે હું આજ ઉત્તરાયણનો વીડિયો તો બનાવી ગઈ, નકર હું વીડિયો ન બનાવી શકત. અને જો સુરતની આવી કાંઈક ઉત્તરાયણ હોય. હાલો, ખાઈ લેવી મંચુરિયન, સાજી લાવે ને એટલે.